ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે બ્લોગિંગની શરૂઆત થાય છે એક વાગ્યાની. તો અત્યારે અમે લોકો બનાવી રહ્યા છે પાપડ, મસાલા પાપડ બનાવી રહ્યા છીએ અમે. તો અહીંયા ભાભી લોટ ચારે છે અને આ એક કલાકથી આપણે પાણી ઉકળવા માટે રાખી દીધું છે. તો હવે આપણું પાણી ઉકળી જશે તો આપણે લોટ બનાવી દઈશ, લોટ બાફવા માટે રાખી દઈશું. તો આજે આપણે બનાવશું પાપડ, બરાબર? અને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નમો આવી ગઈ છે તો એ અત્યારે નાવા જશે, કેમ કે સવારે વહેલા વહેલા આજે તો સ્કૂલે વયા ગયા હતા.
એવું ન કહેવાય એ માણસો.
તો અહીંયા સરસ મજાનો આપણે લોટ બાફી લીધો છે. તો આ તમે જોઈ શકો છો, આપણે બે અઢી કિલોની આજે ખીચી બનાવેલી છે, બરોબર? તો આમાં લોટ સરસ રીતના હલાવી દીધો છે. હવે એને આપણે બીજી બાજુ ફરીથી બફાવા માટે રાખી દઈશું, બરોબર? તો એના માટે આ ઢોકળિયું મેં મૂકી દીધું છે. હવે થોડો થોડો કાઢી અને બફવા માટે રાખી દઈશું. તો તમે પરફેક્ટ માપ સાથે કરો ને તો સરસ. આ તમે જોજો, સરસ મજાનો લોટ જોયું. આમાં તમને એકેય ચણિયા કે એવું કાંઈ ન પડે આમાં, પણ પરફેક્ટ માપ સાથે કરવો પડે. તો ચાલો હવે આને આપણે ઢાંકીએ અને આમાં કાઢી કાઢી બાફવા માટે રાખી દઈએ. તો હવે આપણે ઢોકળિયામાં લોટ બાફવા માટે રાખી દીધો તો એ થઈ ગયો છે, તો એને કાઢી લઈશું. અને બાકીનો લોટ આમાં છે, તો એ આપણે વારા ફરતી ફરતી બાફશું. તો અહીંયા ભાભી આપણા કાઢે છે, હવે એ કાઢી લઈએ અને છત ઉપર લઈ જશું, બરોબર?
આ પાણી
તો હવે આપણે છત ઉપર આવી ગયા છે અને આ તમે જોઈ શકો છો, હું સરસ મજાનો લોટને મસળી રહી છે. તો આપણો લોટ પણ સરસ મસળાઈ ગયો. બહુ ગરમ લોટ છે. તો હું તમને લોટ બતાવું મારો. તો આ તમે જોઈ લો, મસ્ત મજાનો લોટ. આમાં તમને એક પણ સણિયા ન દેખાય. તમે પરફેક્ટ પાણી રાખો ને એટલે સરસ મજાનો લોટ પણ બંધ થાય ને સરસ મજાનો થાય. તો ચાલો હવે આપણે ફટાફટ બનાવી દઈએ લુવા અને પછી બનાવીએ પાપડ. હવે અમારે પાપડ સુકવાઈ ગયા છે થોડાક, આ બનવાનું આ બાજુ સુકાઈ રહ્યા છે.
અમને પાછા એકવાર ફરવી દઉં.
તો અહીંયા હવે અમારે પાપડ બની ગયા છે ને સુકાઈ પણ ગયા છે આપણે.
આ જાનટીની ટાઈપ.
અમે લોકો પાપડ બનાવીને તો ચાર વાગે નીચે ઉતરી ગયા હતા. તો અત્યારે હવે આપણે સાંજની ટિફિન પણ બનાવવાનું ચાલુ છે. તો સરસ મજાનું ઢોકળીનું શાક બનાવ્યું છે અને આમાં વઘારેલા ભાત, તો વઘારેલા ભાત તપેલામાંથી મેં કાઢી લીધા, ડબ્બામાં ભરી લીધા છે. અહીંયા ઢોકળીનું શાક બની રહ્યું છે, તો આપણે ઢોકળી પાકી રહી છે. અને અહીંયા ભાભી છે એ લોટ બાંધે છે. અને અહીંયા સરિતા અમારે ઢગલો વાસણ હતા, તે અડધા કલાકથી વાસણમાં બેઠા હતા, તે હમણાં ઊભા થયા ને આમ કમરને આમ કરીને ઊભા થયા માંડ માંડ, બરોબર. અને નમુબેન અમારે જો સામે તમને ખાટલામાં દેખાય, આખો દી મજાક મસ્તી કરી અને સૂઈ ગયા, કેમ કે આજે ટ્યુશનમાં હતી રજા, એટલે મજા કરી. અને ભાભી બાંધે છે લોટ. તો હવે આપણે જાશું ભાભી સાથે છત ઉપર પાપડ જોવા માટે, અને હવે નીચે લઈ લઈશું, કેમ કે છાંયડો આવી ગયો હશે. હવે આપણે કાલે પાછા સુકવશું એને, બરોબર. તો ચાલો ઉપર જઈ આવે, પછી રોટલી બનાવી દેશે ભાભી. હવે આપણે ઉપર જઈએ, બરોબર, કેમ કે પોણા છ જેવું થાય છે. તો નીચે લઈ લઈશું આપણે પાપડને અને નીચે લઈ આવ્યા. તમને હું બતાવું કેવા પાપડ થયા છે. ચાર વાગ્યા પછી તો કાંઈ છેડા નથી, આપણે નીચે જ આવી ગયા હતા, બરોબર. કેમ કે સવારે ગયા હતા ભાભીને અહીંયા બનાવવા માટે, પછી આવીને રસોઈ બનાવી, પછી અમારા પાપડ બનાવ્યા, પછી પાછી રસોઈ કરી. હવે પાપડ લેવા જાય, આખો દી પાપડ ને રસોઈ, પાપડ ને રસોઈ. જો આપણા પાપડ હવે થોડા ઘણા દસ ટકા તો સુકાઈ જ ગયા છે અને દસ ટકા બાકી છે, બરોબર. તો હવે લઈ લઈએ ને પછી કાલે પાછા નાખશું. કેવા સુકાશે, સારા જ છે, વાંધો નહીં. જો આ તમે જોઈ લ્યો, હા જોયું, સારા છે, સરસ. કેવા છે ભાભી પાપડ આજે?
સરસ છે, ફાયદા નથી.
સરસ છે તો સરસ. કેવા છે પાપડ?
સરસ છે, પણ ટેસ્ટ કરશું તો ખબર પડશે.
હમ બરોબર. બાલે આલે ભાવો એક વખતેથી આને અલગ રાખીએ, આ હુકાઈ ગયા અલગ.